જય તારી મામા. આવો આવો માયાવો દેવી આવો ના મારા હમોના ગોદરે પ્રજાપતિના વગણ રે નારી વિહાદાવો દેવી તના ભાડે રાજી, તના જોયે રાજી, મારી ઊંચા ધન બેહણો લેનારા દેરાઓ ઢોલ ડાકલાની ગીડીઓ એ વગાડો થતના દેરો વળ્યો.
હાલો, એક મિનિટ, પછી લાગી જાઓ, બધાને આશીર્વાદ લઈ લેવાની. સુખ શાંતિ માતાજી આવે છે. હા, મા મા મા. શ્યા કોણથી આવ્યા? તમારું નામ છે? ખરડોથી તેજાભાઈ પધાર્યા છે. માતાજીનું સન્માન કર્યું, એમાં ભેગું પાવડિયાનો અમને 100 રૂપિયા આલ્યું. માતાજી બાબા સુખી રાખે, સુખી રાખે, ધંધા પાણી માલે આનંદ રાખે હો. જય હો. શાંતિ શાંતિ કુંવાસી પછી લાગો. સુખ શાંતિ માતાજીને આનંદ કરો, આનંદ કરો, આનંદ કરો. હા હા.
દેવી જગતમાં ના બનાવું બનાવનારી મારી.
દુહરિયા વડલાના અમર નોમ એ રાખનારી વિહત વડી વગાડો.
મારા ગળતી રાજના લીલુડા મોઢવાનો માતાજી. ખમા ખમા. જય માળી.
ખૂબ સારું.
હલ હલ ફૂલઝડી ને વાયર વેરનો બાપો બાપો મળી, બાપો બાપો મળી. ખમા ખમા. હા, ગાય કુવાસીઓ જે તારા બારે માડી તને પજે લાગવા ખૂબ હરખથી આશીર્વાદ આપજે મળી.
કે તારી દેવી ચોફેર વૈશાખના વાયરા વાતા હોય, મેઘો ચોફેર મંડળ મોડી રહ્યો તારા મોડવે એ ધર્મરિયાળી લાઈટો.
ખમા બાપો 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 મળી. ખમા દાદા. કોની માર્યો માનું રોજો મળી, કોની માર્યો રોજો, મને આયો રોજો, મને આયો રોજો.
મારી વિહતમાં બાપુ. મા મા મા, ખમા ખમા મારી આજે કહો રાખજે, દયા કરજે, થોડું કર્યું ઘણું મોનજે, આનંદનો દાડો કરાવજે. વાવાઝોડું ચાલુ છે માં, આ કોક ધોબલા કરીને હવે બધું બંધ કરવાનું કોશિશ કરજો. હા, તમે તો દયાળુ છો મારી માં, હવનું હારું કરજો ને કે અમે શું આ લોબા આડા આડા કરશે. કહો રાખજે માં.
બાલાભાઈ, જગતમાં ના બનાવ્યું, વડની વિહાતે બનાવ્યું. પુરુષના 18 મહિને દીકરા નારી વિહત બેઠી હોય તો વરહાદનો ટેપો પડતો ધનસ તારા અવતારના રો.
મા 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 મા, બાપો બાપો.
ખૂબ ખમા બધા બે દરબારો પંચાલો.
મામા.
પ્રભુ દર્દીઓ ખૂબ સારું.
ખમા. બાપો બાપો બાપો.
માતા તમને યાદ કર્યા દરજીએ.
ખમા. ચાવડા સાહેબને યાદ કર્યા તો દપા કાકાને. હા.
ઓ દુઃખનો દરિયો માડી તમે પી ગયા, દુઃખના દાડામાં તમારી દયા. નસીબમાં નતું મારી વિહતે આપ્યો.
ઓ એ ભરત ભુવાને માં તારો સહારો, તારો વિશ્વાને તારો ભરોસો. નસીબ માન તું મારી વિહતે આપ્યો. એ નસીબ માન તો બદલાવાળી આપ્યો.
ખૂબ સારું, ખૂબ ખમા મજા.
બાપો બાપો.
અઢાર આનંદને ખૂબ ખમા મજા.
બાપો.
પાવડિયા. આ ભાઈ રમેલે અશોકભાઈને તમે માનતા નહીં. પ્રભુ પ્રભુ પ્રભુ, ખૂબ સારું. કોઈ સેવા કરતું ભાઈ હવને ખૂબ ખમા મજા કવરાય. હું માતા કરું છું. હા.